હા, નારાયણ નામની હો માળા છે ડોકમાં. હા, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હા, ખોટું બોલાય નહીં, ખોટું સંભળાય નહીં, હે ખોટું દેખાય નહીં હો માળા છે ડોકમાં. હા, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હા, નારાયણ નામની હો માળા છે ડોકમાં. હા, પાંકડિયા બકરા સારે ભઠે હરજી, પાંકડિયા બકરા સારે રે. હે વન વગડામાં સારે ભઠે હરજી, વન વગડામાં સારે રે. લાવ લાવ, બપોરનું ટાણું થઈ ગયું છે, મને પણ ભૂખ લાગી છે, તો લાવ લાવ હું પણ થોડુંક ભોજન કરી લઉં.
અરે ગોળભાઈ, અઘરો ગળામાં તમે શું કરી રહ્યા છો?
અરે સાધુ મહારાજ, હું તો બકરા સારું છું.
અરે ગોળભાઈ, મને ભૂખ લાગી છે, થોડું ખાવાનું આપો ને.
અરે સાધુ મહારાજ, અઘોર વડના વગડાની અંદર ક્યાંથી ને લાવીને તમને આપું? થોડુંક હતું તે હું પણ જમી ગયો છું સાધુ મહારાજ.
અરે ગોળભાઈ, તમારી જોલીમાં જોઈ તો જુઓ.
અરે લાવ લાવ, આ સાધુ મહારાજ કહે છે તો જોલી તપાસું. અરે લો સાધુ મહારાજ, આ થોડુંક હે, તમે જમી લો.
જરૂરથી ગોળભાઈ. અરે ગોળભાઈ, મારે તમારા બકરાના દૂધ પણ પીવું છે.
અરે સાધુ મહારાજ, સાત સાત વર્ષથી બકરા સારું છું, બધા પાંકડિયા છે. અરે સાધુ મહારાજ, દૂધ ક્યાંથી ને લાવીને આપું?
અરે ગોળભાઈ, તમે દોઈ તો જુઓ.
અરે લાવ લાવ, હા સાધુ મહારાજ કહે છે તો લાવ લાવ, બકરા તો દોવા જાઉં. હે ફાંઠડિયા બકરા દોવા હાયલા ભઠે હરજી, પાંખડિયા બકરા દોવા હાયલા રે.
હે વન વગડામાં દોવે ભટે હરજી, વન વગડામાં દોવે રે. એ પાટડિયા બકરા દોહે આયા ભટે હરજી, પાટડિયા બકરા દોહે આયા રે. હેલો સાધુ મહારાજ, દૂધ પણ દોઈ આવ્યો છું.
જરૂરથી ગોવાળભાઈ. લો ગોવાળભાઈ, હવે તમે પણ પીજો.
લાવ લાવ, સાત સાત વર્ષથી બકરા સારું છું, મેં પણ દૂધ ભર્યું નથી, તો લાવ લાવ, હું પણ ઘરું ભીનું કરી લઉં.
અરે ગોવાળભાઈ, હવે મારે પાણી પણ પીવું છે.
અરે સાધુ મહારાજ, આ ઘર વગડાની અંદર પાણી ક્યાંથી ને લાવીને આપું સાધુ મહારાજ?
અરે ગોવાળભાઈ, સામે વાય છે તેમાં જઈ તો જુઓ.
અરે નહીં નહીં સાધુ મહારાજ, એ ભાઈ તો ખાલી છે, હમણાં જ હું બકરા હાકીને આવ્યો છું ત્યાંથી નહીં.
અરે ગોવાળભાઈ, તમે જઈ તો જુઓ.
અરે આ સાધુ મહારાજ કોઈ ઘટીલા છે, કઈ સમજાતું નથી કોણ છે. લાવ લાવ, તપાસ તો કરું, જવું તો ખરો શું છે. હે પાણી લા ભરવા હલ ભઠે હરજે, પાણી લા ભરવા ને હાલા રે. પાણી લા ભરે આયા ભટે હરજે, પાણી લા ભરે ને આયા રે. અરે લો સાધુ મહારાજ, પાણી પણ ભરી આવ્યો છું.
જરૂરથી ગોવાળભાઈ. લો ગોવાળભાઈ, હવે તમે પણ પીવો.
અરે સાધુ મહારાજ, મારા પાકડિયા બકરા તમે દોરાયા, ખાલી વાયના પાણી ભરાયા, આપ કોણ છો મને ખબર પડતી નથી. અરે સાધુ મહારાજ, આપની ઓળખાણ આપો.
અરે ગોવાળભાઈ, તમે પાછું વરણ જોઈશો એટલે અવશ્ય અમારા દર્શન થાય.
જરૂર સાધુ મહારાજ. તું રંગા હી જાને રંગમાં, તું રંગા હી જાને રંગમાં, સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તો રંગમાં, તો રંગાઈ જાને રંગમાં. હે આજે ભજશો કાલે ભજશો, ભજશો તારે રાત, ક્યારે ભજશો સીતારામ. હે તું રંગાઈ જાને રંગમાં, સીતારામ સંગમાં, તું રંગાઈ જાને રંગમાં. હે ગઢપણ આવશે નાડી તૂટશે, હે પછી બેઠું રેવાશે નહીં, પછી ભગવાન ભજશે નહીં. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, બોલો શ્રી રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, બોલો શ્રી રામ જય જય રામ, બોલો શ્રી રામ જય જય રામ, બોલો શ્રી રામ જય જય રામ. અરે સાધુ મહારાજે કીધું તું અવરું ફરીને ઉભો રે, જરૂર મારા દર્શન થાય છે. લાવ લાવ હવરો ફરીને જોવું તો ખરું, મારા બકરા હાકીને જતો તો નથી રહ્યા ને. અરે પ્રભુ, આપ છો મને પણ ખબર નથી. આ હરજી ભાટીની કદાચ ભૂલ થઈ હોય તો પ્રભુ મને માફ કરી દેજો પ્રભુ.
હર નહીં નહીં હરજી, આજ હું કૃષ્ણ અવતારનું પદ રાખવા માટે આજ તને મળવા આવ્યો છું હરજી.
અરે પીરજી, આપ કહો છો કૃષ્ણ અવતારનું પદ રાખવા સાધુ મળવા આયા છો. અરે પ્રભુ, મારા આંગણે પધારો પ્રભુ.
અરે નહીં નહીં હરજી ભગત, અત્યારે નહીં પણ ખરી ક્યારેક તમારા આંગણે જરૂર આવશે હરજી ભગત.
અરે નહીં નહીં પ્રભુ, આવો તો આજ ને આજ પ્રભુ.
અરે હરજી, તો ચાલો તમારી ઝૂંપડીએ જઈએ.
આવો તો આજ ને આજ પ્રભુ મારી રે જ પડીએ, મારે જો પડીએ પ્રભુ હરજીની જ પડીએ. આવો તો આજ ને આજ પ્રભુ હરજીને જ પડીએ. મારે જો પડીએ નથી મેળી કે બંગલા, એ સાંધેલા સાપરા હોય પ્રભુ હરજીને જ પડીએ. હે હરજીને જ પડીએ પ્રભુ ભક્તની જ પડીએ. એ આવો તો આજ ને આજ પ્રભુ હરજીને જ પડીએ. હે મારે જો પડીએ નથી નાવણ કુંડિયા, ખાડા ખબોચિયા હોય પ્રભુ હરજીને જ પડીએ. હે મારે જો પડીએ પ્રભુ હરજીને જ પડીએ. હે આવો તો આજ ને આજ પ્રભુ હરજીને જ પડીએ. હે મારે જો પડીએ નથી ભોજન લાડવા, એ ટાઢા એવા રોટલા હોય પ્રભુ હરજીને જ પડીએ. હે હરજીને જ પડીએ પ્રભુ ભરતની જ પડીએ. આવો તો આજ ને આજ પ્રભુ ભક્તને જ પડીએ. હે મારે જો પડીએ પ્રભુ હરજીની જ પડીએ. હે આવો તો આજ ને આજ પ્રભુ ભક્તને જ પડીએ. હે મારે જો પડીએ નથી મોકવા સહેલ છે. હે સુખી સોપારે હોય પ્રભુ ભક્તને જ પડીએ. હે મારે જો પડીએ પ્રભુ ભક્તને જ પડીએ. હે આવો તો આજ ને આજ પ્રભુ હરજીને જ પડીએ. હે મારે જો પડીએ નથી પોઢણ ઢોલિયા. હે ભય પતારે હોય પ્રભુ ભક્તને જ પડીએ. હે મારે જો પડીએ પ્રભુ ભક્તને જ પડીએ. હે આવો તો આજ ને આજ પ્રભુ ભક્તને જ પડીએ, હરજીને જ પડીએ.
અરે હરજી ભગત, આજ તમારી ઝૂંપડી આવ સુની સુની કેમ લાગે છે હરજી ભગત?
અરે પ્રભુ, આપ જાણો છો છતાં અજાણા કેમ થાવ છો પ્રભુ?
અરે હરજી ભગત, આજ તમને બાબા રામદેવ પરણાવે, તમે પ્રણી જાઓ હરજી ભગત.
અરે નહીં નહીં પ્રભુ.
બાબા રામદેવ પરણાવે તમને, પીરજી પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી હરજી.
હે લુગાઈ આવે તો બિરજી ઘરણા રે માગે.
અરે હરજી,
હે ઘરણા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, ઘરણા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી. હે લુગાઈ આવે તો પીરજી ઘરણા રે માગે.
એ ઘરેણા માંગે તો હરજી ઘરેણા રે આપું. હે તારો હોનીડો થઈ આવું મારા હરજી, તારો હોનીડો થઈ મારા હરજી કરે ના માગે તો હરજી કરે ના રે આપો.
હે લુગાઈ આવે તો પીરજી રૂપિયા રે માગે.
અરે નહીં હરજી,
હે રૂપિયા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, રૂપિયા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી. હે લુગાઈ આવે તો પીરજી રૂપિયા રે માગે.
એ રૂપિયા માગે તો હરજી રૂપિયા રે આપો. હે રૂપિયા માંગે તો હરજી રૂપિયા રે આપો. હે તારો મેનેજર થઈ આવું મારા હરજી, તારો મેનેજર થઈ આવું મારા હરજી, રૂપિયા માંગે તો હરજી રૂપિયા રે આપું.
હે રૂપિયા આપો તો પીરજી દેવળ સડાવો.
હર નહીં હરજી,
હે દેવળ સડાવું પ્રભુ સેવાયો રે કરો, દેવળ સડાવું પીરજી સેવાયો રે કરું. હે રૂપિયા આપો તો પીરજી દેવળ સડાવો.
બાપા રામદેવ પરણાવે, તન પીરજી પરણાવે, આ ઘોડાવાળો પરણાવે, આને જાવાળો પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી હરજી.
હે નથી રે પરણવું પીરજી, નથી રે પરણવું.
અરે હટ મેલી દે હરજી.
હે આગળ કળિયુગ આવે છે, આગળ કળિયુગ આવે છે. હે નથી રે પરણવું પીરજે, નથી રે પરણવું.
અરે હરજી, આજ હું તારી ભક્તિ ઉપર પસંદ છું, તારે જે કાંઈ માગવું હોય તે માગી લે હરજી.
અરે પ્રભુ, આપ કહો છો ભક્તિ પર પ્રસન્ન છો તો મને બે વચન દેતા જાઓ પ્રભુ.
અરે હરજુ, તારે જે કાંઈ વચન માગવું હોય તે તે માગી લે તું.
અરે પ્રભુ, આપ કહો છો અવતર ધારણ કરવા જાવ છો. અરે પ્રભુ, ત્યાં પહેલી અને છેલ્લી આરતી હરજી ભાટીના હાથે ઉતરવી જોઈએ.
અરે જરૂર હરજી, વેલી આરતી પણ તમારા હાથે ઉતરશે અને છેલ્લી આરતી પણ તમારા હાથે જ ઉતરશે હરજી ભગત.
અરે પ્રભુ, અમે તો ગરીબ માણસ કહેવાય, રાજની અંદર અમને આબા ન દે પ્રભુ.
અરે હરજી, તમારી હાથની અંદર લીલો દોરો બાંધી અને રાજની અંદર જાજો. હવે રાજની અંદર આવવાની તમને કોઈ ના નહીં પાડી શકે હરજી.
અરે પ્રભુ, બીજી પણ શરત એ છે, જ્યાં પ્રભુ તમારો ફોટો અહીંયા હરજી ભાટીનો પણ ફોટો હોવો જોઈએ પ્રભુ.
અરે જરૂર હરજી, જ્યાં મારો ફોટો હશે ત્યાં તારો ફોટો જરૂર હશે હરજી.
અરે પ્રભુ, આપ જવાની પર રજા માગો છો, જાઓ છો, કંઈ વાંધો નથી. મને પ્રભુ પાછલા પગે દર્શન પણ દેતા જાઓ.
હરે.